મારું નામ રમતું. એક સિવત ગમતું મૂકી દઉં પણ નમતું તો ના જ આવે.
એવું તારું નામ રમતું પણ તું નમતું ના હારી તો હું મારું વાપરતા ને તું.
હોવે. હમ
મારું નામ ભેમો.
હમ
ભેમો ભેડા વેચો
હા,
પણ ડુંગળી બટાકા ના વેચો.
સાચી વાત.
સાચું કહું તને.
આજ કાળી ચૌદસ.
આજ હું કાળી ચૌદસ નહીં,
પેલા ભૂતો આવવાના નથી. ભૂતો
હું તો આ ઓલે હું તો આબાના.
એમાંથી
હા બોલ.
તમને ડોસે બોસે હું ફૂલ પી ગયો આપણે, બરોબર?
હા બોલો.
એટલે આપણે ઘરે જતા રહે, ભૂત આવે બીક ના લાગે આપણે.
એટલે પણ હું કહું ઘરે આપણે ના જવાય.
હમ ચમ
ઘરે તો આપણે જઈએ તો આપણે પછી ભાગવાન થાય.
ચમ બા.
એટલે હે ને આપણે ભૂખ લાગી મને તો આમ ચોક જઈએ કોકને ઘરે ઘર તો જોઈએ, કોકને ઘરે મળી ખાવાનું.
હમ હા,
પછી તો
ભૂત ભૂત શું લેવા આવતું છે આપણે તો? હા, ભૂત
વાત સાચી છે તમારી.
કાળી ચૌદસે બધા કે ભૂત આવે ભૂત આવે, ભૂત શું લેવા આવતું? એમ ખાવું હોય તો હાથે શું લઈને કર ના આવી જાય બધું
આ બધું બનાવવાની વાતો છે યાર.
તાણ.
મને તો કશું બીક લાગતી નહીં. તમે કહેતા હોય ને વપડો, તમે કહેતા હોય ને તો હાલ આપણે જઈએ.
હમ
એટલે સરખી હેડો ને તમે. અને મારી વાત વાપરો તમે.
આ તો થઈ ગયું લો. હા,
આપણે હવા ને ઘરે તો રોટલા ઘરે હાલવાના હા ને લેવો.
હમ ના
એટલે આપણે જતા રહીએ તો મોહણી જતા રહીએ મોહણી એમ.
જો મને ભૂત આવે પણ
અરે આપણે ને કોક કોક સાધુ છે ને આમ પેલું આમ ભય કરતા એમાં ખાવા પડ્યું છે ને ખાઈ લેવું.
હો એવું કહું છું.
આવો ચાલો આપણે એક જઈએ.
હેડો
અરે બે એવું તો હા ચાલો તારી રીતે બેહી આપણે બરોબર.
ઓ
બે હોત કણ બે આવો કોક નીકળતું હશે તો વળી મેર પડી જાય મોહણી એમ. સાધવા જતું હશે તો મેર પડી જાય.
ખાવાનો મેળ પડી જાય.
આ તો નહીં મારે મેર પડ્યો.
તમને ઘરે જાઓ તમને બોલશે ને ડોસી.
હું આપણો
હા બેહો, વાંધો નહીં. આપણે ભાઈ બેહે કોક આપતું જતું હા તો આપણે ખાઈ. શું કે?
વાંધો નહીં, કશું વાંધો નહીં. આપણે બધું
હમ થાકીને આવ્યા. એમાંથી સીધા રહ્યો ને બુડો, હું ચોરો તમે ભૂખો હો ને હું ચોર ચોર કરો તમે.
અરે રમતું હું ચોળું લે તર
તાન તમે તો ચોર્યું.
ચોવારી યાર ને તું કઈ ચોવારી બા
તાન બુડો
જબરી કરી.
હું રહ્યું?
તું ચોર ચોર કરી રહ્યો મન.
હું એ નહીં ચોર્યું ચોય.
પણ મારો મારી તું તો બુડા.
મેં નહીં ચોય ચોય.
બે હતા.
સીધા રહ્યો ને બુડો, તમે ચોર ચોર કરો હો.
એટલે
મને આખો ખાવા દે. કોઈ બેન જોવા દે.
તું બે હું બે બરોબર. એ ગુરુની એનું કા દે
એ મેં નહીં ચોર્યું. શંકર
આવ્યું લે તું કે બે હું બેઠો, તું કે બે
હું બેઠો.
હું બેઠો તું યાર ઓભર.
મને જલ્દી
એ તું આમ જો માટ્યું તો પર આપણે ને તે દારૂ પીધેલો અને આપણે આ ભૂત ને આપણે ભૂખે એટલે આનો ખાવા આવ્યો એટલે આને કોક કરી દઈએ.
પેલું કાળી ચૌદસ વાળું કે એ જ ને.
ઓવો કાળી ચૌદસ વાળું માર તો બુડા નસ ઉતરી ગયો. ઓવો થોડો થોડો રહ્યો.
મારે એવું છે.
હા ઉભો રે, એને આપણે જોડી જઈએ અને બેહીએ પછી આવો થોડું થોડું પૂછીએ કે ચમ આવ્યું આમ ને તેમ ને કેવું.
વાત કરવી. હા
હા એ આ તો કશું કહેતું જ નહીં, જવાબ નહીં હાલતું. બેહીએ ને બેહીએ ને બે ને બે તું કે બે બે હું બે હું તું બે ને બુડા. ઓન તો સ્પીકર ફાટી ગયું. નવું સાઉન્ડ લાય, નવું સાઉન્ડ લાય તું. એટલે આનો કેમ કૂતરો જેવું કરવા માંડ્યો?
હા પણ નાનપણમાં મારી નતું જોયું નાનું એટલે
નેનું લાગે ભાઈ આજ તારી.
શું લેવા આવ્યું?
અલે વાનું હોય ને, હું તો કહવાનું હોય ને, ફિકર ફાટી ગયું.
સમજમ
એ તારું ફિકર ફાટી ગયું લાગે. વાહ, નવું સાઉન્ડ તું બંધાય બુડા, આવું ના ચાલે.
બોલતું જ નહીં કોઈ,
ડોરા કાંટા બુડો.
બોબરું જ નહીં.
એ તું બોબડો તો કેમ બોલતો નહીં તું એ? એટલે આ તો ચેમ પાહુ કૂતરા જેવું બોલવા માંડ્યો? આમ બોલ ને કોક કોક બોલતું આમ આ કરી છે હું આ ખરા રહ્યો.
હું આ હું
ઓ ઓ કરી દ્યો. બોલ નહીં લે, બોલ ના. હા હા હા.
ભેમાજી, એ ભેમાજી,
એટલે આ તો મારે બોલવા નહીં. હા, આવી કોડી.
કોઈ ખાવું હો? શું ખાવું હો? શું ખાવું?
એટલે આરે ખોટું હોય કે ખાવાનું.
એમ કરી રહ્યો.
ઓય અમારે ખાવાનું ફોફા, અમારે ખાવાનું ફોફા અને પાવ કે ખાવાનું ખાવાનું શું હું લાવું?
બોલના બોલના મોઢામાં. દારૂ પી, દારૂ.
એટલે અરે ઓને ઓને આકડો ધતુરો બધું જા.
આ લે, આ ખાઈ દે.
ઓમ ન હોય. એટલે ખાઈ જા, રવા દે તમે. આ ડાચીઓ હો ને નેનો નેનો તું મરી ગયો તું. એટલે સાચું કલું.
નાનપણમાં મારી
એટલે આ તો હો પાડા
તો કશ
ભૂખ ભૂખ તો જો અમને લાગી. એટલે આપણે કોમ કરીએ, અત્યારે પેલી બાજુ સમસન હે ને, એમાં સાધો આવે બહુ. એટલે આપણે ને તાર બાજુ ઉભું રહેવાનું, નક તું તો મહેન્દ્ર આવી છે બરોબર. એટલે અમે જઈને લેતા આવીએ અને પછી ના હોય ને તો તું આવી જજે, આપણે બધા ખાહો ભેગા, બરોબર ને?
હમા હંગાત આવીશ ને ખાલી એ ગણ ઉભો રહેજે. હવે આપણે બધું ભેગું લાવીને પછી ત્રણ જણા બે ખાય એવું બધું.
તારે એવું હોય ને તો તું આવી જજે ઈ કણ. અમે તમને તને કશું નહીં થાય, બરોબર ને?
આમ બહાર જોજો.
એટલે હાડ કેમ મને દે યાર.
ઓય ચમ સોરી? હમ ચમ સોરી?
એ અરે વભડો ના તો નહીં હોય યાર.
હા,
તમે વાર તો જો
ચીકના લપટ
લપટ જેવો તમે જેમ કીધું.
કોણ હતો ચીકના લપટ બાર જો.
એટલે આ કયો ને ના તો જ નહીં હોય. હા, ચેવો થઈ ગયો જોજો, કાળો મેસ જેવો. હાવું બબુ લગાવો તો થાય જોડો હારો. પણ મને ચેવું લાગે ખબર હે?
હમ
રમતું કો આરે હોય ને કોક તો ને હશે જ, તમારે આવું કરતું હશે. અરે ઓભર, અરે ઓ હાથમાં ને એટલે આરે નાતો નહીં હોય.
કોઈ હા નાનપણમાં ઓના લઈ જવું પડશે.
તને ભૂખ લાગે? ભૂખ લાગે, દાચ્યું લાગે. અરે
ડાચી શું લાગે બચારું.
તારે ખાવા આવું અમારે? અમે તને ખાવા લઈ જઈએ તો કણ આપણે કીધું ને તને પેલો મોહણી એ લઈ જઈએ, બરોબર?
એ ગમ બસ સાધવા આવે.
એ સાધવાનું આપણે શું, આપણે તો ખાઈ નહીં છૂટા.
પણ આ પકડી જાય બચારું ને એનું.
એ નહીં, આપણે તું હેડ ને હેડો આપણે જઈએ.
હેડો હેડો. આનું વાત નામ રાખવું પડે. અને બાર સોડિયા જેવા ને સોડિયા રાખો.
એટલે સોડે ના રખાય વડે હું વિચારું,
પણ
યાદ આવ્યું મને.
હો
ઓનું નામ ને મેળો રાખો, મેલો મેલો.
મેલો હો ના તો નહીં ને એટલે મેલો રાખો.
હોવે લે લે મેલા હેડ, મેલા તું મોર થા.
ચલો
હેડ આપણે તો
સ્વાગતમ તમારું સ્વાગતમ. તું નાચી ખરું? કેવું નાચી? જો
એ વાત નથી આવડે હો, મને આવડે છે. જો આવડે મને. હેડ તને આપણે હેડ,
ભૂખું થયું બરાબર નું
આપણે તને નહીં ભૂખા થયા.
કેમ ભૂખું થયું બરાબર નું ચેબડા હે બહુ
આ ચેમ એ કેકે જે કરવા માંડ્યો
તો કાણ
માર્યો તો ભળો ઓને ના હોય તો ઘરે કાઢી મેલીએ.
હા જા ખરું.
હો કાઢી મેલીએ લે ઓને ને આપણે ભૂખે ને એટલે ઓને કાઢી મેલી લે, આપણે ઓલે કશું નહીં રહેવા દે યાર.
હાજે બા
એ મેલી હું વાત કહું તને, તું હોય ને અત્યારે તું ઘરે જતો રહી.
ના પાડા
અરે યાર ના પડે. હવે તમને વાત કહું. અરે મેઘા જેવો ખબર જબરો મેઘા પડો તાણ શિખર શું કરીને આવ્યો?
કેમ
મને અવાજ તો આવ્યો તો હાથ
શું
અવાજ આવ્યો તો કોક એમ જોડે મેલિયા જોડે. હેલો આપણે જતું રહ્યો છે. તું અભર હવે તું જતો રે ઘરે. ઓમાં તને ને મહિન્દર લઈ લે ને તાર બહાર નીકળવાનું કાઠું પડશે.
તને ભસ્મ કર નાખો પેલી શું હા કરે
એટલે મારી વાત વાપર, તું તું નંબર આલતો જા તારો.
ફોન રાખે ફોન.
તું ઘરે જા, તને ફોન કરશું. જીઓ આ તો ઘરે બૂમો પાડતો પાડતો ઘરે જીઓ આર્યો.
હમ આપડા કેવું જાય દેખાતું નહીં, અલગ થઈ ગયું હું
વાપર, હવાને બોલાવો જ નહીં, બરોબર?
આપણે.
આપણે એકલા એકલા ખાહો.
આહો ચલો આપણે ભૂખ લાગી હોય જવાનું
હવે ને ઓ ના વાત ભાઈ ઓ એટલે હંચી નહીં, બરોબર?
તારે હા.